નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ત્યારે દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો, એક ગુજરાતના ગૃહમંત્રી રાજ્ય પ્રધાન હર્ષ સંઘવીના ઘરેથી દુઃખદ સમાચાર સામે આવી ગયા છે. તેમના માથે આભ તૂટી પડ્યું છે. જ્યાં મિત્રો, તેમના ઘરે અત્યારે માતમ સવાઈ ગયો છે, દુઃખની લાગણી સવાઈ ગઈ છે. રાજ્યભરમાં પણ મિત્રો લાગણી સવાઈ ગઈ છે, દુઃખની લાગણી સવાઈ ગઈ છે. ગૃહમંત્રી રાજ્ય પ્રધાન હર્ષ સંઘવીનું નિધન થયાના સમાચાર સામે આવ્યા છે. હર્ષ સંઘવીના પિતા રમેશભાઈ સંઘવીનું માંદગીના કારણે નિધન થયું છે. છેલ્લા 3 દિવસથી સુરતની ખાનગી હોસ્પિટલમાં રમેશભાઈ સંઘવીની સારવાર ચાલી રહી હતી. છેલ્લા 3 દિવસથી તેઓ હોસ્પિટલમાં હતા અને આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા હતા. ઘણા સમયથી તેઓ બીમાર હતા. તેને લઈને અત્યારે મિત્રો તેમની તબિયત બગડતા 3 દિવસથી હોસ્પિટલે દાખલ કરી દેવામાં આવ્યા હતા. પણ મિત્રો, હર્ષ સંઘવીએ પણ તમામ કાર્યક્રમો રદ કર્યા છે. અને મિત્રો, વાત કરવામાં આવે તો હર્ષ સંઘવીના પિતાના નિધન પર પીએમ મોદીએ પણ દુઃખની લાગણી જતાવી છે. ગુજરાતના મુખ્યમંત્રીએ પણ દુઃખની લાગણી સવાઈ છે અને તેઓએ પણ વ્યક્ત કરી છે દુઃખની લાગણી. આના વિશે તમારે શું કહેવું છે અને ઓમ શાંતિ લખવાનું ન ભૂલતા. મળીશું નવા.